અમદાવાદનો ભેજાબાજ આરોપી ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ફરીને ખાસ મોડસ ઓપરેન્ડીથી લોકોને ટાર્ગેટ કરતો હતો. ATM કાર્ડ બદલી લોકો સાથે છેતરપિંડી કરનાર અમદાવાદના ભેજાબાજને બનાસકાંઠા પોલીસે ઝડપી પાડ્યો છે. તેની પાસેથી 209 જેટલા ATM કાર્ડ ઉપરાંત રૂપિયા 3.33 લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરી 27થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપી શિસ્તપૂર્વક ATM કાર્ડ બદલી કોડ જાણી ગ્રાહકના નાણાં ઉપાડી પત્ની સહિત પરિવારજનોના ખાતામાં આ નાણાં જમા કરી દેતો હતો. આરોપીએ અમદાવાદ ઉપરાંત ઉત્તર Gujarat માં જુદા જુદા શહેરોમાં છેતરપિંડી આચરી લોકોને ચૂનો ચોપડ્યો છે. વડગામ પોલીસ સબ ઇન્સ્પેક્ટરે આરોપીને શોધવા જુદી જુદી કવાયત દરમિયાન ડી માર્ટમાં તપાસ કરતા તે કારમાં બેસતો જોવા મળ્યો હતો, જે બાદ કાર નંબરના આધારે તપાસ કરતા કાર મહેસાણાના કોઈ વ્યક્તિની નીકળી. તેને પૂછતા તેણે કાર શોરૂમમાં વેચી હોવાનું કહ્યું. શોરૂમ પાસેથી જાણવા મળ્યું કે અમદાવાદના જુહાપુરાના કોઈ વ્યક્તિએ આ કાર ખરીદી છે. પોલીસે યુક્તિથી જુહાપુરાના વ્યક્તિને બોલાવ્યો, પણ એ ન હતો. આથી પોલીસે તેને સીસીટીવીનો વિડીયો બતાવીને પૂછતા આરોપીની ઓળખ રાજુ તરીકેની થઈ હતી. આ સાથે જ રાજુના લાઈવ લોકેશન મેળવતા તે વડગામ પોલીસના હાથે શિહોરી નજીકથી ઝડપાયો હતો. ત્યારે હાલ તો પોલીસે ભેજાબાજ ઠગબાજની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ સાથે સાથે કુલ 27 જેટલા ગુનાનો ભેદ વડગામ પોલીસે એક સાથે ઉકેલ્યો છે. આપણે જણાવવા માંગીશ કે આ જે વ્યક્તિ છે તેના દ્વારા જે એની મોડેસ ઓપરેન્ડી છે એ નાના ગામડાઓમાં, બીજા નાના ટાઉનની અંદર કે જ્યાં અભણ લોકો જેને એટીએમમાં વધારે ખ્યાલ નથી પડતો તે લોકોને મદદ કરવાનું બહાનું કરી અને તેનું ATM કાર્ડ સ્વેપ કરવામાં આવે છે અને ત્યારબાદ એના જ એટીએમ દ્વારા પોતાને પત્ની અને તેના શાળાના એકાઉન્ટમાં એટીએમ મારફતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ કેસ ઉપાડવામાં આવે છે અને ત્યારબાદ જે એનું એટીએમ ખાલી થઈ જાય છે ત્યારે બીજા કોઈ વ્યક્તિને પકડી અને ફરીથી એ એટીએમ તેને આપીને એટીએમ સ્વેપ કરવામાં આવે છે. આ રીતે અત્યાર સુધીમાં કુલ 27 જેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે. હાલમાં હજી પણ અમારી ટીમ આ વસ્તુ પર કામ કરી રહી છે અને આગળના ભવિષ્યમાં આજે 209 જેટલા એટીએમ છે આની અંદર બી અમે લોકો જે છે એ વધારે સફળતા મેળવીશું. બીજું, આજે આરોપી છે તેની ઉપર 2015થી લઈને અત્યાર સુધીમાં કુલ 4 જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આ ઉપરાંત બીજા 6 ગુના જે આપણા જ જિલ્લાના છે તેનો બી ભેદ ઉકેલાનો છે. આમ કુલ 10 જેટલા ગુના તો હાલમાં થયા છે. બીજા 21 ગુનાની એ ખુદ કબૂલાત આપે છે અને જેટલા એટીએમની અમારી પાસે જે 209 જેટલા એટીએમ છે જોતા એણે માત્ર બનાસકાંઠા નહીં, આ જિલ્લાની બહાર બી ઘણી બધી જગ્યાએ એણે આ રીતનું લોકોની સાથે છેતરપિંડી કરી હોવાનું માલુમ પડે છે.